ઓલપાડ કોટન સહકારી મંડળીની આજે ચૂંટણી. 5 બેઠકો પર થઈ રહ્યું છે મતદાન શરૂ. મતદાન મથકો પર ખેડૂત સભાસદોમાં ભારે ઉત્સાહ. 21 બેઠકમાંથી 16 બેઠકો થઈ હતી બિનહરીફ. આગામી 5 વર્ષની મુદત માટે યોજાશે ચૂંટણી. મંદરોઈ, હાથીસા, મિરજાપોર, કમરોલી, પારડીકોબા એમ 5 બેઠકો પર થઈ રહ્યું મતદાન. બપોરે મતદાન બાદ થશે મતગણતરી. જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
Rameshbhai Ranchhodbhai Patel છું અને મુખ્ય ચૂંટણી અધિકારી, ઓલપાડ the Olpad group coton society limited.
આજે કેટલા બેઠકની ચૂંટણી યોજાઈ રહી છે? કેવું મતદાન થઈ રહ્યું
આજે 5 વિભાગની ચૂંટણી થઈ રહેલી છે. સવારના 8 વાગ્યાથી મતદાન શરૂ થશે અને બપોરના 12 વાગ્યાનું મતદાન પૂરું થશે.
છે? કેટલી બેઠકો બિનહરીફ થઈ?
21, ઓલપાડ કોટનની 21 વિભાગની ચૂંટણી હતી, તેમાં 16 વિભાગ બિનહરીફ થઈ છે અને 5 વિભાગની ચૂંટણી ચાલી રહી છે.
ક્યારે મતદાન અને ક્યારે ગણતરી કરવામાં?
મતદાન 12 વાગે પૂરું થાય અને તરત જ એનું મતગણતરી ચાલુ થઈ જશે.
કેટલા સભાસદો આમાં મતદાન કર્યું?
અત્યારે 405 બૂથ થઈને 418, 5 વિભાગ થઈને 418 મતદાર મતદાન કરી રહ્યા છે.